તો અંબાજીમાં આઈ શ્રી ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ત્યારે અંબાજી ખાતે ખોડિયાર નવયુવક પ્રગતિ મંડળ દ્વારા ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો અંબાજી મંદિર સાથે આ ખોડિયાર મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા એ જ વખતે થયેલ હોવાથી આ ખોડિયાર માતાનું મંદિર પૌરાણિક અને પ્રાચીન માનવામાં આવે છે, જેને નિત્ય સ્મરણ માત્રથી ઈચ્છા પરિપૂર્ણ થતી હોય છે. ત્યારે ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર માતાના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. સાથે સાથે ખોડિયાર માતાને 111 પ્રકારના વિવિધ વ્યંજનો સાથે અન્નકૂટ પણ ધરાવ્યો હતો અને ભક્તો દ્વારા વિશેષ હોમ હવન કરી ખોડિયાર માતાની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ પર્વને લઈને ખોડિયાર માતાની વિશાળ શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જે ખોડિયાર માતાના મંદિરેથી નીકળી પરિભ્રમણ કરી પરત ખોડિયાર માતાના મંદિરે પૂર્ણ થઈ હતી.
અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને શ્રી ખોડિયાર યુવક મિત્ર મંડળ દ્વારા અમે છેલ્લા 13 વર્ષથી ખોડિયાર જન્મ જયંતિ ઉજવીએ છીએ અને અમે સવારે અન્નકૂટના દર્શન અને યજ્ઞ રાખેલા હતા. એટલે હમણાં શોભાયાત્રા નીકળેલ છે અને રાત્રે ભજન સંધ્યા રાજસ્થાનના વિવિધ કલાકારો દ્વારા વિવિધ ઝાંખીઓ અને ભજનની ગાયકી કરશે.
ટ્રસ્ટ સંચાલિત આ ખોડિયાર મંદિર છે અને જ્યારથી ખોડિયાર આપણે જ્યારથી આ માતાજીનું મંદિર છે ત્યારથી આ ખોડિયાર મંદિર આવેલું છે અને બહુ પૌરાણિક મંદિર છે. છેલ્લા 13 વર્ષથી અમે ખોડિયાર યુવક મિત્ર મંડળ ખોડિયાર જયંતિ ધામધૂમથી ઉજવીએ છીએ. તેમાં અન્નકૂટ દર્શન હોય છે અને આપણે હવન હોય છે અને શોભાયાત્રા નીકળેલ છે અને રાત્રે ભજન સંધ્યા હોય છે અને ભારી સંખ્યામાં માઈ ભક્તોએ લાવો લે છે શોભાયાત્રામાં અને દર્શન કરે છે માતાજીના.